ટ કાર્યક્રમ હોય અને સૌરાષ્ટ્રમાં આગેવાનો હાજર ના હોય એવું ક્યારેય શક્ય ન બને પણ આ કાર્યક્રમ પહેલા મારે આપને શું સ્થિતિ છે આ દેશમાં એ પણ કેવું છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે આ જળ શક્તિ એટલે જળ જનભાગીદારીથી જન આંદોલનના કાર્યક્રમ માટેની જાહેરાત અને આહવાન જ્યારે સુરતમાં વર્ચ્યુઅલ હતું ત્યારે એમણે કર્યું હતું અને એનો જે રિસ્પોન્સ મળ્યો છે એ તો અપ્રતિમ છે આ દેશની અંદર આપણા ચાર હજાર બીસીએમ જેટલા વરસાદ પડે છે આપણી જરૂરિયાત છે અગિયારસો ને વીસ બીસીએમની બે હજાર સુડતાલીસ સુધીમાં જે વિકસિત ભારતની કલ્પના માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે ત્યાં સુધીમાં પણ આપણી જરૂરિયાત ફક્ત અગિયારસો ને એંસી બીસીએમ છે એટલે લગભગ પચીસ ટકા જે જરૂરિયાત છે અને આપણી પાસે સો ટકા વરસાદ છે ચાર હજારમાંથી ફક્ત અગિયારસો એંસી બીસીએમ પાણી આપણે જોઈએ પરંતુ આપણી સંગ્રહ શક્તિ આપણી પાસે સરદાર ડેમ છે બ્રહ્મપુત્રા છે ઉકાઈ છે આવા અનેક લગભગ સાડા છ હજાર જેટલા નાના મોટા ડેમ સાથે નદીઓ નાળાઓ કૂવાઓ બધું મળીને આપણી સંગ્રહ શક્તિ ફક્ત સાડા સાત સાડી સાતસો બીસીએમ જેટલી જ છે અને એમાં જે ખાદ પડે છે એ ખાદ પૂરી જોઈએ આપણને લાગે કે આટલા ડેમ છે તો હજુ થોડા ડેમ બનાવી દઈએ લગભગ બધી જ મોટી નદીઓ ઉપરના ડેમ બની ગયા છે અથવા તો બની રહ્યા છે હવે કોઈ એવી મોટી નદીઓ બાકી નથી એક ડેમ બનાવવામાં પચીસ વર્ષનો સમય લાગે છે પચીસ હજારથી વધુ કરોડ રૂપિયા એમાં ખર્ચ થતો હોય છે ખેડૂતો જમીન આપતા અચકાય છે અને એના કેટલાય ગામડાઓ એમાં ડૂબી જાય છે અને એના કારણે પણ કેટલો વિરોધ થતો હોય છે અને ડેમ બન્યા પછી પણ નેર દ્વારા જ્યારે પાણી આપવામાં આવે છે તો એ પાણી પણ કેનાલની આજુબાજુના વિસ્તારના લોકોને જ મળે છે પણ ગામો સુધી દરેકના ખેતર સુધી આ પાણી મળતું નથી અને એ પાણી ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં મળે એના માટેનો આ પ્રયોગ એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે શરૂ કર્યો એમણે કહ્યું કે કેચ ધ રેન રેન વોટર હાર્વેસ્ટિંગ વરસાદને ઝીલી લો અને ઝીલેલા વરસાદનું પાણી તમે જમીનમાં ઉતારી દો તમને દરેક ગામમાં દરેક ખેતરમાં જ્યારે જોઈએ ત્યારે જેટલું જોઈએ એટલું પાણી મળી જાય અને એના માટેના પ્રયોગ આપણે શરૂ કર્યા મને કહેતા આનંદ થાય છે કે મંત્રાલયના એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વગર બત્રીસ લાખ જેટલા સ્ટ્રકચર એ છેલ્લા આઠ મહિનામાં બન્યા અને આ બધા જ કોઈને કોઈ દાતા હોય એનજીઓ હોય સીએસઆર ફંડમાંથી કલેક્ટરશ્રીઓએ પોતે મનરેગા સહિતની અનેક અનેક યોજનાઓમાંથી ડાયવર્ટ કરીને એમાંથી એમણે આ કામ કર્યું અને એમાં કરોડો લીટર પાણી એ જમીનમાં આપણે ઉતારી શક્યા છીએ બનાસકાંઠા એક એવો જિલ્લો છે કે આખા દેશમાં જે લગભગ એકસો ને પચાસ જેટલા ડાર્ક ઝોનના જિલ્લાઓ છે એ ઘટીને હમણાં એકસો ને છવ્વીસ જિલ્લા થયા છે એ પૈકી સૌથી મોટો જિલ્લો એ બનાસકાંઠા છે એનું પાણી લગભગ હજાર બારસો ફૂટ પર પાણી મળે છે એ પણ ઓઇલ મિશ્રિત પાણી હોય છે એ પીવાલાયક પણ નથી અને ખેતીલાયક પણ નથી અને ત્યાં ખરા અર્થમાં ખેડૂતોએ ભાગીદારી કરી ત્યારે બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી અને ખેડૂતોએ અડધા પૈસા બનાસ ડેરી આપ્યા અને અડધા પૈસા ખેડૂતોએ આપ્યા ત્રીસ હજાર સ્ટ્રકચર ત્યાં બન્યા લગભગ પાંચથી છ હજાર જે જૂના કુવાઓ હતા એ રિચાર્જ થયા જે બંધ થયેલા બોર હતા એ રિચાર્જ કરવામાં આવ્યા અને એના કારણે જે રીતે પાણી ત્યાં ગામ બનાસકાંઠાના ગામડાઓમાં જે જમીનમાં ઉતર્યું આ વખતનો એમનો સંકલ્પ છે કે દિવાળીથી આવતા વરસાદ સુધીમાં બીજા સિત્તેર હજાર એટલે કુલ એક લાખ જેટલા સ્ટ્રક્ચર એ બનાસકાંઠા જિલ્લામાં એ કરવાના છે મારે આપને પણ વિનંતી છે કે આપ સૌ પણ એક તો આને પહેલાં સમજો કે તમારા ગામનું પાણી વહીને ખાડામાં જાય ખાડામાંથી નાળામાં જાય નાળામાંથી નદીમાં જાય અને નદીમાંથી દરિયામાં જાય આ પાણી તેને ગામનું પાણી ગામમાં જ એને જમીનમાં ઉતાર દેવું જોઈએ જ્યાં ખાડામાં જ તમે બોર કરી શકો સો ફૂટ દોઢસો ફૂટનો બોર કરો લગભગ દસ હજાર બાર હજાર રૂપિયા થાય એની અંદર તમે સો ફૂટનો પાઇપ નાખી દો સ્કેન પાઇપ એના લગભગ દસ હજાર રૂપિયા થાય ઉપર કુંડી બનાવી દો ત્રણ બાય ત્રણની કુંડી બનાવી દો ઉપરથી હોલ વાળું ઢાંકણું લગાવી દો અને એમાં કપચી કે પથ્થર નાખી દો તમને એક જ વરસાદની અંદર ગામમાંથી વહીને નીકળતું પાણી એ બધુંમાં ઉતરી જાય ગામ મોટું હોય અને અલગ જગ્યાએથી જો પાણી નીકળતું હોય તો આ દરેક જગ્યાએ આ સ્ટ્રકચર ઊભા કરી દેવા જોઈએ ગામનું બધું જ પાણી ગામમાં રહેશે ગામના કૂવા અને બોર એનો પાણીનો તળિયું ઊંચું આવી જશે અને તમને ક્વોલિટી પાણી મળશે સીધો વરસાદનું પાણી છે એ પોલ્યુટેડ નથી અને એટલા માટે દરેક ગામમાં આ વ્યવસ્થા કરવી જોઈએ ઘણા બધા દાતાઓએ આ કામ કર્યું ખૂબ મોટા પાયા પર કર્યું અને અનેક લોકોએ આમાં કરોડો રૂપિયા ખર્ચ્યા અને એની રકમ અમે એટલા માટે બોલતા નથી કે બત્રીસ લાખ સ્ટ્રકચરની અંદર જે આ સ્ટ્રક્ચર બને છે એ જે પોર્ટલ પર ચડાવવામાં આવે છે એ જળશક્તિ મંત્રાલયના પોર્ટલ ઉપર ફક્ત કલેક્ટરશ્રીને જ એક્સેસ આપવામાં આવ્યા છે લગભગ તેત્રીસ રાજ્યોમાં છસો ને અગિયાર જિલ્લાઓમાં આ બત્રીસ લાખ સ્ટ્રક્ચર બન્યા અને કોઈ પણ બનાવે પણ એ કલેક્ટરશ્રી પોતેને વેરીફાય કરે એમાં કેટલો ખર્ચો થયો કઈ તારીખે થયો કેટલો બોર કરવામાં આવ્યો દાતા કોળા તોના નામ સાથે બધી વિગત અને લોકેશન સાથે એ પોર્ટલ પર ચડાવવામાં આવે છે અને એમાં કેટલો થયેલા ખર્ચ પણ લખવામાં આવે છે એ રકમ એટલી મોટી છે કે અમે પોતે પણ એક ટકો બત્રીસ લાખ સ્ટ્રક્ચરના એક ટકો અમે એની અંદર સર્વે કરાવ્યો કે આની અંદર કેટલો ફરક છે અમારા ત્યાંના જે અધિકારી છે એમણે તો દસ લાખની ઉપરના જે ખર્ચા હતા એ કર્યા જ નહીં એમને અમે કહ્યું કે કચ્છમાં જે નદી છે એ નદીને બત્રીસ ત્રીસ કિલોમીટર લગભગ ઊંડી અને પોળી કરવા માટે ત્યાંના પોર્ટે કંડલા પોર્ટે વીસ કરોડ રૂપિયા આપ્યા ઓફિશિયલ પૈસા છે એ રીતે જે લોકોના પૈસા ગયા છે એના કારણે ખૂબ મોટી રકમ તો જમા થઈ પણ ખૂબ મોટું કામ પણ થયું છે જે પ્રધાનમંત્રી મોદી સાહેબ કહે છે ને કે જળ સંચય જન જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ તો આ તો ગુજરાત મોડલ છે પણ ગુજરાત મોડલ હોવા છતાં આપણે લગભગ છઠ્ઠા નંબર પર આવ્યા તેલંગાણા પહેલાં નંબર પર આવ્યું બીજા નંબર પર છત્તીસગઢ આવ્યું ત્રીજા નંબરમાં રાજસ્થાન ચોથા નંબરમાં મધ્યપ્રદેશ અને છઠ્ઠા નંબર પર આપણે આવ્યા તો ગુજરાત મોડલમાં આપણે પાછળ રહી જઈએ એ તો ક્યારેય ના ચાલે અને એટલા જ માટે થર્ટી મે પછી જે આપણે ફરીથી જળસંચય બે શરૂ કર્યું એમાં આજે ગુજરાત પહેલા નંબર પર આજે ચાલી રહ્યું છે આપણે આભાર માનીએ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કે એમણે દરેક ધારાસભ્યોને પચાસ લાખ રૂપિયા ફક્ત રેન્ડ વોટર હાર્વેસ્ટિંગ માટે સ્ટ્રક્ચર બનાવવા માટે જ આપ્યા બાકીને જે ગ્રાન્ટ એમને આપતા હશે પણ આ પચાસ લાખ રૂપિયા એમણે કલેક્ટરશ્રી કે ડીડીઓશ્રીને આપીને એમણે આ પોતે નક્કી કરેલા સ્ટ્રકચર એ ત્યાં બનાવવાનું નક્કી થયું અને એમણે લગભગ એકસો બ્યાસી ધારાસભ્યોને નેવુંથી સો કરોડ રૂપિયા એ મુખ્યમંત્રીએ આપ્યા આખા દેશમાં કોઈ રાજ્યએ કોઈ મુખ્યમંત્રી નથી આપ્યા એ આપણા ગુજરાતના મુખ્યમંત્રીએ આપ્યા અને સાથે સાથે જ્યાં લોકોએ પણ ડોનેટ કર્યું આ હું હમણાં બી કે સૌરાષ્ટ્રના લોકો ત્યાં ડાયમંડનું કામ કરે છે એમણે પચાસ હજાર સ્ટ્રક્ચર સૌરાષ્ટ્રના ગામોમાં બનાવી આપવાનું કહ્યું છે અને એ લગભગ એ લોકો દિવાળી પછી શરૂ કરવાના છે થોડો ભાગ તમને એમાં વધારાનો જિલ્લામાં મળે બોટાદમાં પણ મળે એવો ચોક્કસ હું પ્રયત્ન કરીશ પણ આજે અહીંયા વેલજીભાઈ શેટ્ટર અને નવીન નાનુભાઈ બંને જણા હાજર છે આ બંને સુરતના બિલ્ડર્સ છે મોટા કિંગ છે ને બોટાદના છે એટલે તમે બધા ઓળખતા જ હશો મને હમણાં શંભુનાથ ટુંડિયાજી કાનમાં કહી ગયા કે એ લોકો પાંચસો બોર પચાસ લાખ રૂપિયા એ આપવાના છે આમાં તાળી પાડવા જેવું કંઈ છે નહીં ભાઈ તાળી પાડી હોય તો હવે પછી પાડજો આ મેં તમને કહ્યું ને કે આ બધા ત્યાંના કિંગ છે સૌથી મોટા ટોપના દસ બિલ્ડરો પૈકીના એક એક છે આ બંને મળીને પાંચસો કરે એ તો એમને સોંપતું નથી એટલે ઓછામાં ઓછા હજાર તમને કરવા પડે વેલજીભાઈ અને વેલજીભાઈને પાછી ત્યાં ટહેલ નાખશે ને તો હજુ લોકોને અહીંયા ખેંચી લાવી શકશે કેમકે એ ત્યાં આગેવાન છે એ તો ક્રેડાઈના પણ પ્રમુખ રહ્યા છે એટલે એ હજુ વધારે પ્રયત્ન કરે એવી મારી તમારા વતી અમને વિનંતી છે હવે તાળી પાડી દપાડો બોલે એમણે હા પાઈ દઈએ તમારી વાતને માની લીધી એટલે ફરી તાળી આ પાછળવાળા તાળી જ નથી પાડતા આટલા બધા પૈસા તમને મળે છે અને તાળી એક સાથે પાડો જન ભાગીદારીની જે વાત છે તો દરેક ગામોમાં જે હમણાં પાણીનું કામ થયું છે હવે દરેક ગામમાં પીવાના પાણીની સમસ્યા આનાથી હલ થઈ જશે દરેક ખેતરમાં અમે એક જલતારા સંસ્થા છે એણે મને એક દિવસ સ્ટ્રક્ચર બનાવ્યું બતાવ્યું કે ચાર બાય ચાર બાય છ ફૂટનો ઊંડો ખાડો કર્યો એમાં એણે બધા અંદર પથ્થર નાખી દીધા ગ્રાવેલ્સ નાખી દીધા કપચીને બધું મોટા પથ્થર ઉપર નાના પથ્થર નાખ્યો અને પાંચ એચપીની મોટર એક બોરમાંથી ચાલુ કર્યો અને પાઇપ એ ખાડામાં મૂક્યો પાંચ મિનિટમાં ખાડો આખો ભરાઈ ગયો લગભગ પચીસ સરપંચોને ભેગા કરેલા હતા એટલે એમણે કહ્યું કે જો ભાઈ ખાડો ભરાઈ ગયો તો કે આ ભરાઈ ગયો કે આપણે બીજે પાંચ મિનિટ રાહ જોઈએ પંપ બંધ કર્યો પાંચ મિનિટમાં એ ખાડો પાછો પાણી બધું નીચે ઉતરી ગયું ત્યારે એમણે કહ્યું કે હજુ પણ પાંચ એચપીની મોટર પાંચ મિનિટ ચલાયા ત્યારે વીસ હજાર લીટર પાણી જો પાંચ મિનિટમાં જમીનમાં ઉતરી જતું હોય તો વરસાદ તો ધીમે ધીમે આવે છે થોડા થોડા દિવસના અંતરે આવે છે અને એ વરસાદને ઉતરવા માટે પૂરતો સમય મળે છે તો આપણે જે વાપર્યું છે ને પાણી એ આપણી પર દેવું છે અને એટલા જ માટે આપણે જ્યારે ઘરમાં ગામડામાં પંચાવન લીટર પાણી પર હેડ આપવા માટેનું સરકારની યોજના છે શહેરોમાં સવાસો લીટર પાણી આપવામાં આવે છે હવે તમે એક ગામમાં માની લો કે તમારા ઘરમાં ચાર પાંચ લોકો છે તો તમે લગભગ ત્રણસો લીટર પાણી રોજ વાપરો છો ને ત્રણસો ને દિવસની અંદર તમે તો લાખ સવા લાખ લીટર પાણી એ વાપરી નાખો છો તમને માનો છો તમે કે આ તો અમારો અધિકાર છે પાણી અમારે વાપરવાનો અધિકાર છે પણ પાણી બચાવવાની એ તમારી ફરજ પણ છે જો આ જ રીતે પાણી વાપરતા જઈશું અને જળસંચય નહીં કરીશું તો આવનારી પેઢીને આપણે ખૂબ મોટો અન્યાય કરીશું એમનું પાણી પણ આપણે વાપરી રહ્યા છીએ અને એટલા જ માટે એક નાનો ચૌદ બાય પિસ્તાળીસનું મકાનનું ધાબું હોય અને ફક્ત સો મિલીમીટર વરસાદ પડે ને તો પણ એક લાખ લિટર પાણી તમે જમીનમાં ઉતારી શકો તમારા ધાબાનો પાણીનો પાઇપ નીચે સુધી આવતો હોય છે એને તમે ખાડો કરીને એકાદ ફૂટ જમીનમાં વધારે ઉતારી દો અને ત્યાં તમે જેટલી જગ્યા હોય બે બાય બેની હોય ત્રણ બાય ત્રણની હોય પાંચ છ ફૂટ ખાડો કરી દો એમાં પથ્થર નાખી દો અને પહેલાં જે પાઇપને ટી મારીને તમે એને જમીનમાં ઢાંકી દો ઉપરથી તમે જો પથ્થર લગાવી દો તમારે દર વરસાદ તો વધારે પડે છે સો મિનિટ મિલીમીટરથી વધારે પડે છે તમને તમે જે વાપરો છો પાણી એ જે તમારી પર જે દેવું છે પાણીનું એ ઉતારવા માટે લગભગ બે ત્રણ લાખ લીટર પાણી તમે એમાં ઉતારી શકશો અને આ તમારે કરવું જ જોઈએ આપણી પાસે તમે અહીંયા બધા બેઠા છો ને બધા માધાનતાઓ બેઠા છે મોટા મોટા એમની પાસે સાત પેઢીની ચિંતા એમણે કરી લીધી છે ધન સંચય કરી લીધો પણ સંચય નહીં કરીશું ને તો આવનારી પેઢી આ પૈસાથી પાણી નહીં બનાવી શકે આપણને એમ લાગે છે કે ત્યાં સુધી ટેકનોલોજી આવશે દરિયાનું પાણી મીઠું કરીશું એ ખૂબ ખર્ચાળ છે આપણી જરૂરિયાત પ્રમાણેનું પાણી તમે મીઠું નહીં કરી શકો બીજું કે તમે આજે ગ્રેવિટીથી પાણી ઉપરથી નીચે આવે છે તો પણ આપણે એની વ્યવસ્થા નથી કરી શકતા તો દરિયામાંથી ઊંધું પાણી લઈ જવું એ અશક્ય વાત છે એટલે એવા બધા સપના આપણે જોતા નહીં આપણે તો વરસાદનું પાણી જ્યારે આપણને કુદરત આટલું બધું પાણી આપે છે તો એને જ બચાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ તમે યાદ કરો અટલ બિહારી વાજપેયીજીને એમણે કહ્યું હતું કે ત્રીજું વિશ્વયુદ્ધ લડાશે પાણી માટે લડાશે ત્રીજું વિશ્વયુદ્ધ તો લડાશે પણ એ પાણી માટે લડાશે હું તમને ખાતરી આપું છું કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે કામ થશે ને તમારા બધાની શક્તિ કામે લાગશે ને તો ત્રીજું વિશ્વયુદ્ધ ભલે થાય ભલે પાણી માટે થાય ભારત એમાં ક્યાંય નહીં હોય કેમકે ભારતની પાણીની જરૂરિયાત એ આપણે બધા મળીને પૂરી કરી શકીશું અને જે રીતે લોકો આ વર્ષે જે વરસાદ પડ્યો અને આ સ્ટ્રક્ચરમાં જે પાણીના વિડીયો બન્યા લોકોએ ખેતરમાં જઈને વિડીયો બનાવીને મૂક્યા રાજ્યોના લોકોએ પણ ત્યારે અમને જીટોવાળા જે જૈન સમાજના જીટોની સંસ્થા છે એમણે મને કહ્યું કે અમે સો કરોડ રૂપિયા ચાર રાજ્યમાં આપીશું રાજસ્થાન ગુજરાત મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં મેં એમને કહ્યું કે જીટો આટલી મોટી સંસ્થા છે અને સો કરોડમાં નહીં થાય મને ત્રણસો કરોડ રૂપિયા ઓછા ઓછા ખર્ચવા પડશે દોઢસો સુધી આવ્યા છે પણ મને વિશ્વાસ છે કે એ લોકો ત્રણસો કરોડ રૂપિયા ખર્ચશે અમે એટલા માટે માગી શકીએ છીએ કે અમે કોઈના પૈસા હાથમાં લેતા નથી અમે કોઈ એનજીઓ બતાવતા નહીં કે તમે આને પૈસા આપો અમે કોઈ એજન્સી બતાવતા નથી કે આ એજન્સી સારું કામ કરે છે અમારી પાસે ડિઝાઇન છે એનો મિનિમમ કેટલી કોસ્ટ છે અંદાજીત એની ડિઝાઇન સાથે અમે કોસ્ટ કોઈ માગે તો ને આપીએ છીએ પણ ડોલર પોતે જ એજન્સી નક્કી કરે ક્યાં કરવું છે સ્થળ નક્કી કરે પોતાના ગામમાં કરે અને એમાં એના કારણે લોકોને વિશ્વાસ હોય છે એના નામ સાથે ફોટો સાથે એ પોર્ટલ પર જ રહે છે અને આખા દેશ કે દુનિયામાં કોઈ પણ એ જોઈ શકે છે કે કોણે આ ક્યાં કેટલા બોર કર્યા છે એનું નામ સાથે લોકેશન સાથે આપણને જોવા મળે છે અને એટલે મિત્રો મારે આપને કહેવું છે કે વેલજીભાઈ નાનુંભાઈ આ લોકો તો કરશે હજાર બોર કરી આપશે બીજા મિત્રોને પણ શોધી આપશે પણ એટલીસ્ટ તમારા પોતાના ઘરે ધાબાનું પાણી ઇમિજિયેટ કેવી રીતે ઉતરે એના માટેનો પ્રયત્ન તમે આજે જ જઈને જ પહેલો સંકલ્પ તમારે કરવો જોઈએ બીજું તમારા ખેતરમાં એક વીંઘાની અંદર આ ચાર બાય ચાર બાય છનો ખાડો કરો જેસીપી લગાવશો બસો અઢીસો રૂપિયાનો ખર્ચ થાય છે અને એમાં તમે પથ્થર ભરી દો વરસાદનું પાણી એમાં ઉતરે એટલો ઢાળ કરી દેજો એક વિંગામાં તમને ઓછામાં ઓછા ત્રણથી ચાર લાખ લીટર પાણી એ જમીનમાં ઉતરી જશે એક વિંગામાં તમારી પાસે દસ વીંગા હોય અને તમે જો દસ આવા સ્ટ્રક્ચર ઊભા કરી શકો તો તમે ત્રીસ ચાલીસ લાખ લીટર પાણી એક જ ચોમાસામાં તમારા જમીનમાં ઉતરશે તમારા કૂવામાં પાણી આવશે તમારા બોરમાં પાણી આવશે તો મારી આપ સૌને વિનંતી છે કે સૌરાષ્ટ્ર એક સમય એવો હતો કે જ્યાં પાણીની મુશ્કેલી હતી પરંતુ સરદાર સરોવર બન્યું આપણને ખબર છે કે એ સરદાર અને કેનાલ અહીંયા સુધી કચ્છ સુધી લઈ ગયા સૌરાષ્ટ્રમાં સૌની યોજના બની મોદી સાહેબે દરેકને પાણી મળે એના માટેનો પ્રયત્ન કર્યા અને પ્રયત્ન સફળ થયા આજે એના કારણે તમે જ્યારે પ્લેનમાંથી જુઓ તો સૌરાષ્ટ્રમાં ઉનાળામાં પણ લીલોતરી દેખાય છે અમરેલી જિલ્લાની અંદર તો લીલું એ એમાં દેખાય છે તો બોટાદ પણ પાછળ નહીં રહેવું જોઈએ અને આપણે કોઈ આવીને આપણા માટે શું ગ્રહ કરે આપણે પોતે જ એમાં લાગીએ તમારા ધારાસભ્યોના ફંડ મળશે આ વખતે તો માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે પણ મનરેગાના પૈસામાંથી જ્યાં ડાર્ક ઝોન છે ત્યાં લગભગ મનરેગાનું જેટલું ફંડ આવશે કલેક્ટર પર એમાંથી પાંસઠ ટકા પૈસા એ આ રેનોટર હાર્વેસ્ટિંગ માટે ખર્ચ કરવા માટેની નોટિફિકેશન બહાર પડી રહ્યું છે ને ત્રીસ ટકા બાકીના જિલ્લામાં પણ એમાંથી ફંડ વપરાય એના માટેની વાતચીત તમારી સીવાસિંગ સાથે ચાલી રહી છે અને લગભગ એ પચીસ ત્રીસ ટકામાં નક્કી થઈ જશે તો એક મોટું ફંડ એમાંથી પણ મળશે પરંતુ એની રાહ જોયા વગર તમારા ઘરનું પાણી જમીનમાં ઉતરે એની શરૂઆત તમે કરો તમારા ખેતરમાં તમે પોતે મહેનત કરીને તમારે જેસીબી ના લગાવવું હોય તો પથ્થર લાવીને કેમ કે ખાડો ખોદવામાં જેસીબી તો અઢીસો રૂપિયા થશે તમે એક દિવસમાં એક જેસીબી અઠાવીસ ખાડા કરી શકે તમે ગ્રુપ બનાવી લો અને નજીક નજીકના ખેતરોમાં એક વાળાને આઠસો રૂપિયા આપશો તો અઢીસો રૂપિયા લગભગ કલાકને આઠસો રૂપિયા લે છે પણ તમારા ભાગમાં અઢીસો રૂપિયા જ આવશે તો બધાના ખાડા એક જ દિવસમાં અઠ્ઠાવીસ ખાડા થઈ જશે અમે નવસારીમાં પીએમ સાહેબ આવવાના હતા એમના સ્વાગત માટે અગિયારસો સ્ટ્રકચર ચોવીસ કલાકમાં કર્યા પરંતુ એક રાજ્યનું નામ હું ભૂલી ગયો એમણે ચાલીસ હજાર સ્ટ્રકચર ત્રીસ દિવસમાં કર્યા તો એ લોકો તો આપણો પણ રેકોર્ડ તોડ્યો તો આમાં હરીફાઈ થાય બોટાદના દરેક ખેતરમાં દરેક વિંગામાં આવું એક સ્ટ્રકચર બને દરેક ગામમાંથી વહી જતું પાણી એ જમીનમાં ઉતરે એના માટેની વ્યવસ્થા ઊભી થાય તમારા ઘરનું પાણી પણ તમારા ઘર પાસે જે નીચે ઉતરે એની વ્યવસ્થા થાય એવી મારી વિનંતી છે આપ સૌ સમજદાર લોકો છો આપને ખબર છે કે જે પ્રશ્ન છે ને એનો હલ પણ તમારા હાથમાં છે જરૂર છે થોડી આગેવાની કરવાની અને સૌરાષ્ટ્રના લોકો તો આગેવાનો જ હોય છે તમે આગેવાની કરી શકો એમ છો જ તો તમારા ઘરથી શરૂ કરો તમારા ખેતરથી શરૂ કરો અને વેલજીભાઈનો આભાર એટલા માટે માનો કે આટલી વ્યસ્તતામાં પણ એમને આજે નહીં પહેલાંથી મેં જોયું છે કે બોટાદ માટે ખૂબ પ્રેમ છે બોટાદનું ઇલેક્શન હોય ને તો પણ આવી જાય એના સજેશનો કરે આર્થિક ઉમેદવારોને મદદ કરે આજે પણ સમય કાઢીને ત્યાંથી ખાસ એ અહીંયા સુધી આવ્યા અને તમને આટલી મોટી સોગાત બી એમણે આપી એક કરોડ રૂપિયા થશે એક હજાર સ્ટ્રક્ચર બનાવશે ને તો એની અંદર તમને મદદ કરશે અને એ મદદના એમાં તમે પોતે પણ તમને પોતાની જાતને મદદ કરો જે લોકોને પોતાની ખૂબ જરૂર છે અને આર્થિક વ્યવસ્થા નથી એવા લોકોને એમના ફંડમાંથી મદદ થાય એવો પ્રયત્ન કરજો અને બાકીના સક્ષમ લોકો પણ પોતે પણ અને આ જે સહકારી સંસ્થાઓ છે સુરેશભાઈ ગોદાણી તમે આ બધા ચેરમેનો બેઠા છે ને સંસદને એકડે આપ્યા ને એમાં થયું એવું કે એક દિવસ આ ચંદુભાઈ અને અમરેલીના એમપી ભરતભાઈ સુતરિયા ભરતભાઈ સુતરિયા પીએમ સાહેબને મળવા ગયા એટલે સાહેબે અમને પૂછ્યું કે હમણાં તમારા ગામમાં હું એક કાર્યક્રમ આવ્યો હતો અમરેલી એ કેવું રહ્યું હતું કે સરસ રહ્યું તો કે આ કયો કાર્યક્રમ સારો એમ કે નદીનું પાણી આવ્યું તે સારું કે હમણાં શિયાળ કરે છે એ સારું એટલે એમણે કહ્યું ભરતભાઈએ કે સાહેબ આ જે પાણી છે ને એ પાણી આ કાર્યક્રમ વધારે સારો છે કે ગામમાં પાણી આવે છે પરંતુ નદીમાંથી પાછું તમારે ઉઠાવવું પડે એના માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ ત્યારે સાહેબે અમને કહ્યું કે આ નદીનું પાણી એ ઓછીનું પાણી છે અને આ જે ગામમાં આપણે જે સ્ટ્રકચર બનાવીએ છીએ એ આપણું પાણી છે પણ એમાં તમારું યોગદાન શું એટલે ભરતભાઈએ કહ્યું કે સાહેબ મેં પચાસ લાખ રૂપિયા આપ્યા પછી એમણે પૂછ્યું તો એમણે કહ્યું કે મેં ચંદુભાઈએ કહ્યું કે મેં પણ પચાસ લાખ રૂપિયા આપ્યા પછી સાહેબે મને કહ્યું કે આ પચાસ પચાસ લાખ કેમ આપે છે વધારે કેમ નથી આપતા તો બેને એક કરોડ રૂપિયા અહીંયા આપ્યા છે પણ બંને જિલ્લામાં એક એક કરોડ તમારે આપવા પડશે ભાવનગર અને બોટાદમાં એટલે બે કરોડ રૂપિયા એમણે પોતાના ફંડમાંથી આપ્યા અને ચંદુભાઈને અને ભરતભાઈને બી કહ્યું છે કે પચાસ પચાસ લાખ નહીં ચાલે પણ દર વર્ષે એક કરોડ રૂપિયા તમારે આના માટે આપવાના છે દર વર્ષે ચંદુભાઈ એટલે પાંચ વર્ષમાં પાંચ કરોડ રૂપિયા એમના આવશે દરેક ધારાસ દરેક સાંસદોને પણ કહ્યું છે ધારાસભ્ય પણ પચાસ લાખ રૂપિયા જે એમને ગ્રાન્ટ પણ છે તો આપે જ પણ પોતાના ગ્રાન્ટ જે અલગથી આપી છે એમાંથી પણ જે કંઈ થઈ શકતું હોય એ પણ કરવાનો પ્રયત્ન કરે અને એક એક ખેડૂતો સાથેની મિટિંગ કરો અને જાગૃતિ લાવી આપો એને જે અમારી પાસે જે વિડીયોઝ છે હું ચંદુભાઈને બધાને મોકલીશ બધા આગેવાનોને પણ મોકલીશે બધા તમે જુઓ કે એનું પરિણામ કેટલું સારું આવે છે એટલે મારી આપ સૌને વિનંતી છે કે આ કાર્યક્રમને આપણો કાર્યક્રમ ગણીને તમારા પોતાના માટે છે તમારી આવનારી પેઢી માટે છે એના માટે તમે ધન સાથે જળ પણ એટલું જ મહત્ત્વનું છે આ વાત જો તમે સમજીને કરશો ને તો ખૂબ મોટું સારું પરિણામ આવશે મને યાદ છે કે આની અંદર ખૂબ લોકોએ પહેલાં પણ કામ કર્યું છે અમારા સવાણી મથુરભાઈ મથુરભાઈ માધાભાઈ સવાણી એમણે તો આખી ઝુંબેશ કરી હતી અને ત્યારે સૌરાષ્ટ્રના ગામોના લોકો પાંચ પાંચ દસ દસ હજાર લોકો એમને વધામણી કરવા આવતા હતા એમને બીજા કામ સુધી મૂકવા આવતા હતા એમણે પણ તે વખતે ખૂબ કામ કર્યું હતું આ કામ સતત કરવું પડશે અને આ કામ એ આપણી પાણીની તકલીફ દૂર કરશે ને તો ત્રણ પાક ખેડૂત લઈ શકશે અને એટલે જ જે પીએમ સાહેબ કહે છે ને કે ખેડૂત ત્રણ પાક લેતો થાય તો એની આર્થિક ક્ષમતા વધે એ સક્ષમ બને એ કરવાનું કામ પણ તમારા જ હાથમાં છે તો આપણે સાથે મળીને આજે સંકલ્પ કરીએ અહીં બેઠેલા તમામ લોકો તમારા મિત્રો સગા જે નથી આવ્યા એમને પણ જાગૃત કરીને દરેક જણ ખેતરમાં ને ઘરે આ પાણી ઉતારવા માટેનું કામ શરૂ કરે એ જ મારી આપ સૌને વિનંતી છે આજે તો ખૂબ કાર્યક્રમ હતા પરંતુ બેને કહ્યું કે પાણી માટેનો કાર્યક્રમ છે એટલે તમારે આવવું જ પડે અને એ તો મારી ફરજમાં આવે છે એટલે ગમે તે કામ પડતું મૂકીને પણ પહોંચવું પડે એટલે મેં નક્કી જ કર્યું કે બોટાદ તો આજે જવું જ છે અને હવે બીજો પ્રોગ્રામ અહીંયા તો જેટલો થશે એટલો કરશે જ પણ બીજો પ્રોગ્રામ પણ ભાવનગરમાં પાંચ હજાર સ્ટ્રકચર બનાવવાનો એ નીમુબેને ત્યાં નક્કી કર્યું છે એટલે નિમુબેન તમે ભેદભાવ નહીં રાખતા ભાવનગરના પાંચ હજાર કરોડ અહીંયા ઓછા નહીં કરતા અહીંયા થઈ જશે ને રઘુભાઈ બી ટાપસી પૂરી છે એમણે કર્યા કેટલા કર્યા પચીસસો રઘુભાઈ હુમલ એમણે સમજમાંથી લગભગ પચીસસો જેટલા અલગ અલગ ગામોમાં એમણે બી એ સ્ટ્રકચર બનાવ્યા છે તો આવો આપણે આ સંચય જન ભાગીદારીના પીએમ સાહેબના આહવાનને આપણે રિસ્પોન્સ કરીએ અને આપણે પોતાની સેવા આપણે પોતે કરીએ એ જ નમ્ર વિનંતી સાથે મારી વાતને વિરામ આપું છું જય જય ગરી ગુજરાત ભારત માતા જય